હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા બ્લોગમાં. સો ગાઈઝ, અત્યારે છે પેલું નોરતું, તો આપણે મંદિરમાં જોરદાર લાઇટો ગોઠવા. તમે જોઈ શકો છો કે ઉષા અત્યારે હાડી કાઢી છે સીવડાવવા માટે. એટલે આ હાડી પહેરવાની શું નવરાત્રિમાં?
નવરાત્રી નહીં પહેરવાની તો ઘરે પહેરવા કરવાની.
હે?
ઘરે પહેરવા તિજોરી ફેંદી ને તો તિજોરી સારી હાડીઓ હતી તો મુકો લાવજે એક સીવડાવી દો.
એવું? અને ભલ ને ચમલી લાઇટો ચમલી આપણે મંદિરની.
મસ્ત હાડી હો હાડી. બહુ મસ્ત.
મસ્ત નહીં આની મજા કોઈ અને કલર તો કેટલો મસ્ત લાગે આમ.
કલર મને કલર બહુ ગમે.
ઉઠાવવાનો જે લાગે.
મસ્ત હે.
કાલ મમ્મી નથી પહેરી આ ટાઈમ નથી. આ બ્લાઉઝ મેચિંગ આવી જાવ છે.
એ
હાલો. રમો.
પેલી લાઇટો ચમેલી.
હું કેટલા દાડે ભેગો કરું?
ભાઈ, શું વેખો આવે માર ભાઈ?
ભાઈ, શું ભાવ લો પેલા કો પેલા આ બધા બાલ જ છે પાછા.
ત્રણ હજાર.
હા.
ત્રણ હજાર.
છ હજાર હા, તમે ત્રણ હજાર વાળા.
દાખલા.
બસ બસ. મધુભાઈ, મહેંદી નાખવાની કાળી.
જો કંપાસ બોક્સ નીચે મસ્ત મસ્ત આવ્યું.
મેળ પડી ગયો કો.
એ માધવભાઈ તો હજુ અડધું લે જ વાળજો.
એક આ પકડ.
લઈ લે.
સો ગાઈઝ, આ કટલરી વેખવા આવ્યો તો ભાઈ બાઇકમાં, તો મધુભાઈ, ઉષા અને કૈલાસ લે છે બધી વસ્તુ.
લે ભાઈ, એને જોખવાનો ગાડો તો.
શું લાવ્યું ભયા?
મત પેલા કેમ ના લાયા ડબ્બા વાળા?
આટલા ચાલી ગયા પેલા બધા ના હોય કે દાડે દીવે.
એ
અરે મારી વેણ આનું ત્રણ હજાર નો ભાવ આવતો ઓછા છે.
ત્રણ હજાર ભાવ કે કિલો એક મધુ કે.
શું વેખો સાહેબ બીજું અંદર તમે
આ કૂચડો લેવો પડશે એક.
લઈને કુચડો?
નાવા થાય, નાવા થાય શું વળી?
બોલો પેલા મને તો કહો.
નહીં બોલો કે આમાં ભોલા નવડાવો આમાં.
કંપાસ લેવાનું.
ડબ્બો છે જો. હા ભોલા લઈ લે.
સો ગાઈસ, મોરની પેખી.
પલળ્યા હે, પલળ્યા હે પેલા એટલે.
પલળી પલળી ગયો છે ને, એ તો બગડી ગયો નીચે વાળા બધા.
પલળે કેમ પલાળે?
ને આજે વરસાદમાં પોણી અડી હોય.
સો ગાઈસ, સાહેબ મેદી, કુચડો અને થોડો એનો સામાન લીધો છે, હજુ લે છે.
કેટલા લેવાના ભાઈ એને કે?
તો મારી જોડે કેટલી સિરીઝો છે તો હું તમને બતાવું. સો ગાઈઝ, મારી જોડે છે આટલી સિરીઝો અલગ અલગ. જો એક હારી આ બ્લેક કલરની છે, બીજી પણ અલગ અલગ છે. તમે જોઈ શકો છો કે આટલી સિરીઝો છે મારી જોડે. સો ગાઈઝ, તો ચલો પહેલાં તમામ સિરીઝોને આપણે લાઇટથી ચેક કરો કે કેટલી ચાલુ છે અને કેટલી બંધ છે અને કેટલી બગડેલી છે. સો ગાઈઝ, સિરીઝો ચેક કરવા માટે આ બોર્ડનો ઉપયોગ કરીશું. તો ચાલો આપણે આ બોર્ડથી સિરીઝો ચેક કરીએ કે સો ગાઈઝ, આ બોર્ડ ચાલુ છે કે બંધ એ ચેક કરવા માટે પેલા પંખો ચાલુ કરી દો આપણે.
સીટ દે બસ સીટ.
ચલો એકવાર ચેક કરી આવું.
થઈ ગયો છે પંખો કમ્પ્લીટ ચાલુ. સો ગાઈસ, બોર્ડ કમ્પ્લીટ ચાલુ છે. તો પહેલાં આપણે આ સિરીઝ ચેક કરીએ. બંધ કરીએ. સો ગાઈસ, આ સિરીઝ ચાલુ છે કમ્પ્લીટ. તો આ ચાલુ સિરીઝને આ ચાલુ સિરીઝને આપણે અહીંયા મૂકીએ, બીજો ઉપયોગ કરીએ.
કેટલી ચાલી? ચાલુ ચાલુ હો બકા.
હમ
સો ગાઈસ, બીજી સિરીઝ પણ ચાલુ છે. તો આપણે ચાલુ સિરીઝને અહીંયા મૂકીએ. હવે આને જોઈએ.
આયા બોલાય મેં નહીં આ તો મોડા.
બોલાવે તો ખરું, મેં પેલા છોકરાને મને માથું થઈ ગયું.
સો ગાઈસ, ત્રણ સિરીઝ ચાલુ છે કમ્પ્લીટ. ત્રણે ત્રણ સિરીઝ ચાલુ છે.
લે બોલ,
લાવ બીજી લાવ.
લે સોડી ખાઈ લે. એ એ બોબા આવું તો ના હોય પકડ.
સો ગાઈસ, આ છે ચોથા નંબરની સિરીઝ. તો ચલો આને પણ ચેક કરીએ.
એટલે આ ખાઈ જશે.
ઓકે, ફાઇનલ. લગભગ તો મોટા ભાગની ચાલુ જ નીકળે છે.
બધી જ બધી.
લાવી.
હમ
પાડી જ નહીં પાડી. અડતો બડતો નહીં તું ખાઈ રહ્યો હવે.
ઓકે, ફાઇનલ.
લે આ જોતા જોતા પેલા જોતા.
આ છઠ્ઠા નંબરની સિરીઝ છે. તો ચલો આને પણ ચેક કરીએ.
ચાલુ થઈ જાય. હમ
ઓકે, ચાલુ. ઓકે, ચાલો.
બધી ચાલુ હોય.
છોકરી પણ. ઓકે ગાઈસ, કમ્પ્લીટ છે સિરીઝ. સો ગાઈસ, આપણી જોડે ટોટલ દસ સિરીઝ હતી, એમાંથી આઠ સિરીઝ કમ્પ્લીટ ચાલુ છે આજે અને બંધ કરી દે. સો ગાઈઝ, ફાઇનલી આપણે જો ટોટલ દસ સિરીઝ હતી, એમાંથી આઠ ચાલુ છે અને એક આ બ્લેક કલરની બગડેલી છે અને એક વ્હાઇટ કલરની. એના મને શેડો નથી અહીંયા અને અહીંયા શેડો તૂટી ગયા છે. તો ચાલો આપણે ટોટલ આઠ સિરીઝોમાંથી જેટલી કોમ આવે એટલી ગોઠવીએ મંદિરે. ચાલો મળીએ હવે સીધા મંદિરે. સો ગાઈઝ, સિરીઝ ગોઠવે એની પહેલાં પપ્પા જતા બહાર ગો તો હટાણું લાયા છું. તમને બતાવું કે શું શું લાયા છે હટાણુંમાં. શું મધુ હટાણું લાયા પપ્પા?
હવે કરિયાણું લાયા, આ ચોખા,
આ તેલનો ડબ્બો, આ ચોખા. સો ગાઈઝ, આ ચોખા છે, આ બે દાળ છે, પછી આ ચા.
આ દાળ, મરચું, ચા,
ચા નીલમ લાવવાની હતી મધુભાઈ, આ
આ બીજું લાયા. આ શું છે આવું?
નીલમ લાવવાની હતી.
આ શું છે?
મને લાગે મોલમાં લાયા હે.
અને આ હળદર લઈ લે.
આ તુલસી હે, તુલસી.
આ શું છે?
આ બધા હા, હળદર છે, હળદર.
હળદર આટલી બધી કરવી છે.
સો ગાઈસ, આ છે હળદર, આ છે ગોળ,
આ તુલસી હે મત
આ છે શેમ્પુ,
આ શેમ્પુ, આ સંતૂર હાબુ પર ફ્રી આવી છે. બોલ, મને એવું લાગે
આ સાબુ,
બતાજો. ઈ ઈ ના લઈ, ઈ ના ચો લાવવાના હતા.
એ હાબુ અલગ લાયા હે, હાબુ અલગ લાયા હે.
કેળા,
કશું વાંધો નહીં.
આ શું?
એ ચંદન નો આવે ખબર?
આ બોલાય
ઓય, એ શેનો આવે ચંદન?
સો ગાઈસ, આ છે હાબુની પેટી, આ છે
પાવડરની.
બબુ,
પાવડર છે.
આ જીરું હે.
મસાલે ડબ્બો લેતા જો. એ વન કે છે મસાલે ડબ્બો લેવા જા.
હે
આ જીરું,
મસાલે ડબ્બો.
મસાલિયાની મસાલાનો ડબ્બો, બધા બેટા મસાલાનો ડબ્બો લે.
હા, મસાલા ડબ્બો.
આ જીરું કેટલું બધું લાવ્યું છે.
હે
જીરું કેટલું બધું લાવ્યું છે કે
પાંચસો હો, પાંચસો.
જીરું તો શું રેટ નો આ નવરાત્રી છે તે
નવરાત્રી ખાહો ઉકાળી ઉકાળી
આ મેઠાની ઠેલી,
ના જાવ.
મેઠાની ઠેલી.
આ કેળો
સો ગાઈસ, લીલી શાકભાજી પણ લાવી છે.
ફુલાવર લાવ્યું.
હવે
સો ગાઈઝ, આ છે સેન્ડલ તેલ, આ
આ ગોળ કેવો છે?
આ ગોળ
ગોળ, આ ટૂથબ્રશ.
આટલું પસરાવ હડો
સો ગાઈઝ, પપ્પા કરિયાણું લાયા છે અત્યારે.
આ ચોખાના પેકેટ કેવા લાયા? મુકા મોલ્યા ચોખા તા.
આ તો પણ મોલમાં વસ્તુ લાયા એટલે હવે તો શું ભાવ હે ખબર? એકસો સાસઠ રૂપિયા ભાવ હે.
સો ગાઈઝ, પપ્પા જે કરિયાણું લાયા હતા એ તમને બતાવ્યું.
હજુ તો બાકી છે, ગાડી રાખું બાકી છે, જાને ગાડી.
હે હજુ બાકી છે?
લાયા ખબર?
સો ગાઈઝ, જે કરિયાણું થોડું બાકી છે, ગાડીમાં પડ્યું છે. તો આપણી સિરીઝનું કામ આગળ ચાલુ કરીએ.
એ હજુ પડ્યું ગાડી.
ચાલો,
ઘીની થેલીઓ,
એ શું છે મધુર ખોલજી?
ઘીની થેલીઓ, ગોળ
સો ગાઈસ, આ બોક્સમાં શું લાયા છે પપ્પા?
ગોળ હે ગોળ ને આવા હેન.
ભેંસની હું આવે ગોળ.
ઓ સો ગાઈસ, ભેંસ વિવાની છે, એને ખોરાક કરવા માટે લાવ્યો છે ગોળાર્યો. ગાઈસ, હટાણાની સાથે સાથે આ ગેસનો એક બાટલો ભરાયો છે અને આ જે ભેંસ વિવાની છે એના માટે ખોણ લાવ્યું છે, જેમાં આ છે જીરાળી અને આ છે પાપડી. ચલો ગાઈસ, આપણે હવે સિરીઝનું કામ આગળ વધાવીએ.
ડુંગળી કાપવાની યાર.
આ મંદિર છે અમારું ગોગા મહારાજનું. અહીંયા આપણે સિરીઝ લગાવશે. સો ગાઈઝ, ચલો, સિરીઝ માટે બે ધોપલા પાછળ ઊભા કરી દીધા છે. હવે બીજા બે ધોપલા પાછળ ઊભા કરી દો અને પછી ત્યાં સિરીઝનું કામ ચાલુ કરો. સો ગાઈઝ, ચાર ધોપલા ઊભા કરી નાખ્યા છે. તો ચાલો, અમે હવે થોડી સિરીઝ ગોઠવી લઈએ.
અને તુલસી છે, બીજું કશું નહીં.
અત્યારે મમ્મીને જમવા બનાવવાનો વારો આવ્યો છે. કે મમ્મી, તમારો વારો આવ્યો અત્યારે?
આ ભાઈ અમે તાણા મને તો વહુ કે એમ કરવું પડે.
એવું?
હા, કે મમ્મી રોધો ત્યાં રોધવા બેઠો.
કશું વળી એક દાડો તમારો આવે.
હા, તાણે ઉતર ઓલા મારો વારો.
સો ગાઈસ, મેં સિરીઝ નાખવાનું ચાલુ કરી દીધું છે, સિરીઝ ગોઠવવાનું. તો તમે જોઈ શકો છો. બંધ કરી. સો ગાઈસ, એક લાઇટ કમ્પ્લીટ ફિટ થઈ ગઈ છે. તો ચલો, આપણે એકવાર એને ચેક કરો કે કેવું લાગે છે. સો ગાઈસ, ફાઇનલી લાઇટ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
મહેનત કરવાની લાઈ.
ચાલો, હવે મેન ફોક્સ ચાલુ કરો આપણે, જે આપણે આખા ફાર્મ હાઉસમાં અજવાળું આપે છે એ ફોક્સ ચાલુ કરો આપણે. તો જા બેટા, ફોક્સ ચાલુ કરજે. થઈ ગયો ફોક્સ ચાલુ. આ છે મારો મેન ફાર્મ હાઉસના દરવાજા જોડે જ લગાવેલો છે ફોક્સ, જે કોરે મોર જે ફાર્મ હાઉસ જે છે આખું અજવાળું આવે છે તે. આ છે series. So guys, finally series લગાવી દીધી છે.
આ, આ, હા, એ.